હાલો મિત્ર, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મિત્ર મજામાં જ હશો ને હું પણ મિત્ર મજામાં જ છું. મિત્ર, આજે હું આવ્યો છું એક મગનો વીડિયો બનાવવા માટે. મગ, ઉનાળુ મગ છે. ચંદુભાઈ નાથાભાઈ સાખળવા કરીને છે, તળાવમાં વાડી આવી છે અને એના મગ એમ કહેવાય છે કે જે ચોમાસામાં મગ હોય એ રીતના જ એના મગ છે અત્યારે. તો આજે તમને મગનો વીડિયો બતાવવાનો છો મિત્ર. તો મારી ચેનલ એન્ડ સુધી મિત્ર જોતા રહેજો અને લાઈક શેર કરવાનું મિત્ર ભૂલતા નહીં, કારણ કે અવારનવાર તમને આવા વીડિયો હું બનાવીશ એટલે મિત્ર સૌથી પહેલાં તમને જોવા મળશે મિત્ર. તો હાલો આપણે જઈ મગનો વીડિયો બનાવવા માટે અને દીપાભાઈને મળીએ. અત્યારે આપણે આવી ગયા છીએ ચંદુભાઈ નાથાભાઈ સાખળવાની વાડીએ. એને મિત્ર અત્યારે આ 7 વીઘાના મગ વાવ્યા છે. જો આ મગમાં જ ઊભા છીએ આપણે. 7 વીઘાના મગ વાવ્યા છે અને એ ભાઈ જે છે દીપાભાઈ, એ પણ અહીંયા અત્યારે હાજરમાં જ છે અને આપણે એને પૂછીએ. એને અત્યારે એમ કહે છે કે ત્રીજી મોસમ લીધી આ દીપાભાઈની, ત્રીજી મોસમ. પહેલાં હું વાવ્યું છે શું ખબર, પણ આપણે પૂછીએ આગળ કે છે આપણને. જય માતાજી.
જય માતાજી બકુલભાઈ.
હા, હું મગ વાવ્યા એમને?
હા, મગ વાવ્યા.
હા, મગ વાવ્યા, બહુ મગ હારા છે.
મગ સારા છે.
હા દીપાભાઈ, પહેલા તમે એમ કહેશે કે આ ત્રણ મોસમ લીધી, પહેલા શું વાવ્યું હતું?
પેલા સોયાબીન.
પહેલા સોયાબીન.
હા.
મિત્ર, પહેલા સોયાબીન વાવ્યા હતા દીપાભાઈએ. હા, પછી?
પછી સણ્યા.
સણ્યા.
હા.
પછી વાવ્યા સોયાબીન કાઢીને તરત જ સણ્યા વાવ્યા ને?
સણ્યા તરત જ.
તરત જ એને સણ્યા વાવ્યા અને સણ્યા કાઢીને તરત જ આવડા મગ વાવ્યા.
ફૂલેલી તરત મગ વાયા.
અને મગ દીપાભાઈ કેટલા ટાઈમના કેવડા થયા છે?
આ મહિનાના થવા આવ્યા.
જો મિત્ર, આ અત્યારે મગ આપણે તમે જોઈ રહ્યા છો મિત્ર, એ અત્યારે મહિનાના મગ છે. કેટલા? એક મહિનાના, રાઈટ, એક મહિનાના થયા છે ને દીપાભાઈ?
ઉતાણી પેલા વાવ્યા હતા, ત્યાં ચૈત્રી પૂનમ આવી તો મહિનો જ થાય ને.
બરોબર, ઉતાણી પહેલા વાવ્યા હતા, ચૈત્રી પૂનમ આવીને એટલે એક મહિનાના રાઈટ આ મગ અત્યારે થયા મિત્ર. અને મગ બહુ સારા છે. એટલે આ દીપાભાઈને ને ત્રણ મોસમ લીધી મિત્ર.
હા,
તમે જોવો, ખેતી કરે છે દીપાભાઈ, પણ ત્રણ ત્રણ મોસમ લે છે.
મગ સારા છે. આમાં કઈ દવાઓ કે એવું કઈ છાંટી ને એક જ વાર છાંટી હતી.
મગ બહુ સારા છે. હા, એક વાર છાંટી હતી.
હા,
જોવો મિત્ર, દવા દીપાભાઈ એમ કહે છે કે એક વાર છાંટી હતી. એક વાર છાંટી હતી ને દીપાભાઈ?
હા, એક જ વાર.
એક વાર છાંટી હતી અને મગ એ જો સારા જ છે અત્યારે. હાથી માથી હાંકી નાખેલું છે કેમ?
હા, હાથી હાકી દીધું અને આમાં ફાલે આવવા માંડ્યો.
હાથી એ તો રાખી ગયું છે.
દીપાભાઈ, વિક્રમ ફૂલે તમે આ શેણા વાવ્યા હતા એ કેવા થયા હતા?
હા. સરસ.
એ હારા થયા હતા. હા, 20 20 ઉપર.
20 20 ઉપર.
જો આમાં શેણા લઈને મગ વાવ્યા છે એને શેણા બહુ હારા થયા છે, દીપાભાઈ એમ કહે છે. સોયાબીન કેટલા થયા હતા?
ઈ એટલા 20 20.
એટલા જ થયા હતા, 20 20.
હા હા.
જો મિત્ર, સોયાબીન 20 20 20 થયા હતા.
એ ફૂલી સંગમ સોયાબીન હતા બિયારણ.
ફૂલી સંગમ, ફૂલી સંગમ સોયાબીનનું બિયારણ હતું એ હતું ને, એ એટલું જ થયું હતું 20 20.
હા હા, એ
હા, નાના દીપાભાઈ બહુ સારું છે ને તમારી મહેનત બહુ સારી છે.
હા, મહેનત સારી હો.
પછી દીપાભાઈ, આ રોજડાનું કેવું રહેશે?
એ થોડોક ત્રાસ રહેશે, રહેવું જ પડે.
થોડોક ત્રાસ રહેશે. હા, રોજડાને એનું થોડોક ત્રાસ રહેશે ને દીપાભાઈ સતત આ જમીન માથે સતત આ વાવેતર જે છે ને એની માથે ઊભા રહે છે દીપાભાઈની, રાત ને દિવસ, રાત ને દિવસ ને દીપાભાઈ, તો જ આ રે.
હા, રહેવું. હા હા હા, તો જ આ રે, નકર નહીં.
દીપાભાઈ એમ કે છે તો જ આ રે ને તો જ થાય, નકર કાંઈ થાય નહીં. બરોબર. બહુ અત્યારે પાણી ચાલુ દીપાભાઈ?
પાણી પાવર વયો ગયો, 5 વાગે આવે.
પાવર ઉઈ ગયો, પાણી પણ ચાલુ છે અત્યારે આ મગમાં, પાવર ઉઈ ગયો છે.
હા.
વળકો પાયેલું. ચાલો તમને એનો સીન બતાડું.
હા,
જો મિત્ર, આ મગ પાયેલા છે, જોઈ લો. દીપાભાઈ, આ તમે આ અગાઉથી બધું વેતરણ કરો છો કે ભાઈ આ મગ નીકળી જાય પછી આ વાવવાનું, સૈના નીકળી જાય પછી આ વાવવાનું, સોયાબીન નીકળી જાય પછી આ વાવવાનું, પણ હવે આ મગ નીકળ્યા પછી દીપાભાઈ શું વાવવાનું છે?
સિંગ વાવવાની.
શીંગ વાવવાની છે.
હા, 20 નંબર.
કઈ શીંગ? હા મિત્ર, હવે આ દીપાભાઈની છે ને આ મગ કાઢીને શીંગ વાવવાના છે, 20 નંબર. એ હારી થતી છે ને?
હા હા, આ મગ નીકળી જાય એટલે ડાયરેક્ટ આને પછી ઓરવણું પાછું મૂકી દેવાનું.
હા, આમાં ને આમાં ઓરવણું મેકી દેવાનું છે, આમાં ને આમાં ઓરવણું મેકી દેવાનું છે મિત્ર.
હા હા
અને પછી તરત જ હાથી હાંકી નાખવાના છે ને?
હા,
હા, ઓરવણું મેકીને હાથી હાંકી નાખવાના છે દીપાભાઈ કે છે. અને સિંગનું વાવેતર કરી નાખવાનું છે, સિંગનું બધું વાવેતર કરી નાખવાનું છે.
સિંગ વાવી દેવાની. નાખવાનું.
20 નંબર સિંગ વાવવાના, બરોબર ને?
હા હા, 20.
20 નંબર વાવવાના છે.
પાણીનું સારું છે ને આપણે.
પાણીનું બહુ સારું છે, આ તળાવનો કાંઠો રહ્યો ને, પાણી ઉપલું છે ને દીપાભાઈ અત્યારે?
હા, ઉપલું કુવામાં બે મોટર.
કુવામાં બે મોટર હાલે છે અત્યારે, પાણી કાંઈ ખૂટતું નથી, એટલે એ કાંઈ ઉપાધિ છે નહીં, બરોબર. અને જે કાંઈ વાવો બહુ મસ્તીનું બહુ સારું થાય છે મિત્ર, જોઈ લો.
હા હા હા.
હે મિત્ર, તો આવડા દીપાભાઈના શેઠ તો સંધુભાઈ નાથાભાઈ સાખળવા છે, પણ આપણે એને પૂછીએ કે આ તમારા શેઠ જ બધું કહેતા છે. દીપાભાઈ, આ તમારા શેઠ જ બધું ચીંધે છે કે આ બધું વાવવું તમે પોતે?
ના નહીં, હું હા હા, મારે કે આ વાવું છે કે હું આ વાવું છે, કોણ કપા ન થાય એટલે ઓણ સિંગ વાવી છે, તો એને કે સિંગ વાવી.
હા, બરોબર એમ.
હા
હવે મિત્ર, સંધુભાઈ તો કાંઈ કહેતાય નથી, આ પોતે એના ભાગ્યા છે દીપાભાઈ, એ પોતે જ નિર્ણય લઈ લે છે કે ભાઈ મારે આ સોયાબીન વાવવા છે કે શીણા વાવવા છે. સંધુભાઈ તો કોઈ દી એને કહેતાય નથી હું વાવવાનું છે કેમ નહીં. એના શેઠ આ પોતે એના ભાઈ ભાગ્યા છે, પોતે નિર્ણય લે છે હું વાવવું, કેમ કરવું કેમ ન કરવું, એ પોતે આ દીપાભાઈ બધો આમાં નોલેજ હાકે છે, બરોબર ને દીપાભાઈ?
હા, ઓણ સિંગ વાવવાની છે, સોયાબીન વાવવાના છે, એવું કપાસ આવો ઓછો જ કરવાનો.
કપાસ ઓછો જ કરવાનો.
સિંગ, સોયાબીન અને ચણા.
ચણા.
અને આ જો છેલ્લે છેલ્લે મગ વાવ્યા. આ દીપાભાઈ આવી રીતે જ બધું વાવેતર કરે છે.
એ આ વાવેતરમાં સારું, છૂટક છૂટક.
છૂટક છૂટકમાં સારું. દીપાભાઈ એમ કહે છે કે છૂટક છૂટકમાં સારું એમ. ના ના, બરોબર છે.
3 મહિના પછી.